Jay Mataji મિત્રો, આજે આપણે એકાવન શક્તિપીઠનું એટલે કે પાવાગઢ માતાજીના દર્શન કરવા આવી પહોંચ્યા, જે મહાકાળી માના બેસણા છે. આપણે આજે મહાકાળી માના દર્શન કરવા જઈએ. ચાલો હવે મિત્રો, આપણે જે પાવાગઢ બસ સ્ટોપ છે ત્યાંથી અહીંયા જે માચી ચાર કિલોમીટર થાય પડે છે, જે પહાડ ઉપર આવેલો છે પાવાગઢ પર્વતમાં, ત્યાં આપણે ટ્રેકિંગ કરીને જઈ રહ્યા છે બસમાં, તમે જોઈ શકો છો. મિત્રો, વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર કરજો. હવે મિત્રો, આપણે માચી આવી પહોંચ્યા છે, જ્યાં માચી પાવાગઢથી ચાર કિલોમીટરના અંતરે જે પહાડ ઉપર આવેલું છે ત્યાં આવી પહોંચ્યા છે. હવે અહીંયાથી તમે જોઈ શકો છો અહીંયા ગાડીઓ કેટલી છે, બસો અહીંયા આવે છે. અહીંયાનો રસ્તો તો તમે જોયો જ છે, આપણે જે વિડીયોમાં બતાવ્યો છે. હવે આપણે માતાજીનું મંદિર અહીંયાથી કેટલું દૂર છે એ જોઈએ. ચાલો મિત્રો, પાવાગઢનો ઇતિહાસ તો બહુ લાંબો છે, પણ મિત્રો જે મા સતીના એકાવન શક્તિપીઠ જે છે તેમાં સતીના એકાવન ભાગલા પડે છે. જમણી બાજુનો અંગૂઠો પાવાગઢ પર્વત ઉપર પડ્યો હતો, તેમાં પાવાગઢ નામ પાડવામાં આવ્યું હતું. મિત્રો, હવે આપણે તમે સામે ગેટ જોઈ રહ્યા છો. હવે આપણે માતાજીના દર્શન કરવા જઈએ. ચાલો હવે મિત્રો, આપણે પાવાગઢ પર્વત ઉપર ચડવાની તૈયારી કરીએ. ચાલો માતાજીના દર્શન કરવા. અહીંયા પગથિયે છે, સામે ગેટ છે, તમે જોઈ શકો છો. મિત્રો, પાવાગઢ પર્વત ઉપર અઢારસો જેટલી સીડીઓ છે અને અહીંયા લિફ્ટ પણ છે, જે માચીથી અઢારસો સીડીઓ છે. હવે મિત્રો, તમે આ જોઈ રહ્યા છો કે લોકો જેવી માનતા લઈને આવે છે, કેવી કેવી માનતા લઈને આવે છે તમે જોઈ શકો છો. આ ભાઈ જે પગથિયે પગથિયે તિલક કરીને જે માતાજીના દરબાર સુધી માતાજીના દર્શન કરશે. મિત્રો, હવે જે આપણે પાવાગઢ હિલ ઉપર જે પાવાગઢ પર્વત ઉપર ચડતા હોય છે, પછી આ લિફ્ટ તમે જોઈ શકો છો. લિફ્ટનું ત્રણસો રૂપિયા, ઉડન ખટોલાનું ત્રણસો રૂપિયા ભાડું છે, જે રિટર્નનું તમે જોઈ શકો છો. હવે મિત્રો, આપણે જે પાવાગઢ પર્વત ઉપરથી જે નીચેના દ્રશ્યો કેવા લાગી રહ્યા છે તમને એ તમે જુઓ, તમે ખાલી વિડીયોમાં કે નીચેના દ્રશ્યો કેવા લાગી રહ્યા છે. જે લિફ્ટ આવી રહી છે અને આપણે સીડીઓથી ચડી રહ્યા છે અને જે સામે છે એ ભદ્રકાળી માનું મંદિર છે, તમે જોઈ શકો છો, સામે જ છે, જ્યાં રસ્તો વહાં જાય છે ભાવદર ભદ્રકાળી. હવે મિત્રો, આપણે આગળ વધીએ વિડીયો. મિત્રો, તમે જો પાવાગઢ નજીક આવે, માતાજીનું મંદિર નજીક આવે પછી સીડિયાની આજુબાજુ જે જારી છે એમાં જે કેવડી ધજાઓ લગાવેલી છે ભક્તોએ, તમે જોઈ શકો છો. હવે મિત્રો, જે પાવાગઢ ઉપર જે દુકાનો છે જેને માલ સામાન લેવા માટે ગધેડો દ્વારા અહીંયા લાવવામાં આવે છે. Jay Mataji. હવે આપણે દુધિયા તળાવ આવી પહોંચ્યા છે, તમે જોઈ રહ્યા છો. મિત્રો, હવે આપણે જે દુધિયું તળાઈ છે અહીંયા માતાજીનું તમે જોઈ શકો છો. સામે જે પાવાગઢ પર્વત છે, માતાજીનું મંદિર દેખાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. Jay Mataji. હવે આપણે માતાજીના દર્શન કરવા જઈએ છીએ. સામે મંદિર છે, આપણે પ્રસાદ લઈ લીધો છે, માતાજીના દર્શન કરીએ. ચાલો મિત્રો, તમે કોણ કોણ પાવાગઢ મહાકાળી માના દર્શન કરવા આવેલો છે તો કોમેન્ટમાં જરૂર જણાવજો. હવે મિત્રો, તમે જે સામે જોઈ રહ્યા છો શક્તિ દ્વાર આવી ગયો છે. માતાજીના જે મંદિર અંદર પ્રવેશવાની જે સીડીઓ છે ત્યાં આપણે હવે આવી પહોંચ્યા છે, તમે જોઈ શકો છો. સામે મોટો પ્રવેશ દ્વાર આવી ગયો છે માતાજીનો ગેટ, જે મંદિર તરફ જવાનો. મિત્રો, અહીંયા જે માતાજીના ભક્તો આવે છે તેમને કોઈ પણ સારવારની જરૂર પડે તો અહીંયા દવાખાનું પણ છે. કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા જે વિનામૂલ્યે અહીંયા દવાનું અહીંયા લોકોની દવા કરવામાં આવે છે. હવે મિત્રો, આપણે તમે જે સામે જોઈ રહ્યા છો એ સીડીઓ, ત્યાંથી હવે માતાજીનું મંદિર હાઈ નજીક છે, તમે જોઈ શકો છો. હવે આપણે માતાજીનું મંદિરે આવી પહોંચ્યા છે. હવે મિત્રો, આપણે મહાકાળી માના મંદિરે આવી પહોંચ્યા છે. હવે આપણે માતાજીના દર્શન કરીએ. ચાલો મિત્રો, તમે જે પાવાગઢનું ભવ્ય મંદિર મહાકાળી માનું જોઈ રહ્યા છો, જે પાંચસો વર્ષ અહીંયા ભગવો લહેરવામાં આવ્યો હતો, આ માતાજીનું નવું મંદિર બનાવવામાં આવ્યું છે. હવે મિત્રો, આપણે માતાજીના દર્શન કરીએ, ચાલો. મિત્રો, અહીંયા નવરાત્રિ ટાઈમે લાખો લોકોની ભીડ હોય છે માતાજીને દર્શન કરવા માટે. મિત્રો, જે મહાકાળી માનું મંદિર જે કેવું લાગી રહ્યું છે એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને મિત્રો, આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો. Jay Mataji, જય મહાકાળીમાં.